ગુજરાતમાં અત્યાર સુધીમાં ઘણા ડોક્ટરોએ પૈસા કમાવાની લાઈમાં આયુષ્માન કાર્ડ ધારકોના ખોટા ઓપરેશન કરી નાખ્યા હોવાનું સામે આવ્યું હતું. 2 દિવસ પહેલા જ સરકારે આયુષ્માન કાર્ડ અંતર્ગત કરવામાં આવતા ઓપરેશનને લઈ નવી એસઓપી જાહેર કરી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના કાંકરિયા ખાતે કાંકરિયા કાર્નિવલ 2024 તારીખ 25થી 31 ડિસેમ્બર સુધી યોજાશે. મુલાકાતીઓને કાંકરિયા લેકફ્રન્ટ પરિસરમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. ગુજરાત સરકારે 1.5 લાખ કર્મચારીઓની ભરતી કરશે, જેમાં ગુજરાત સરકાર 18 વિભાગોમાં કર્મચારીઓની સીધી ભરતી કરશે. તેના માટે એક શેડ્યુલ જાહેર કર્યું છે. ચેમ્પિયન્સ ટ્રોફી 2025ના શેડ્યુલની રાહ જોઈ રહેલા ચાહકો માટે સારા સમાચાર બહાર આવ્યા છે. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે મંગળવારે તેનું સંપૂર્ણ શેડ્યુલ જાહેર કરી દીધું છે. આ ટુર્નામેન્ટ 19મી ફેબ્રુઆરી 2025થી શરૂ થશે. હવે 2024ના છેલ્લા મિશન દ્વારા ભારત પણ ટૂંક સમયમાં આ ક્ષમતા ધરાવનાર ચોથો દેશ બનવા જઈ રહ્યું છે. ઇસરોનું સ્પાડેક્સ નામનું મિશન 30 ડિસેમ્બરે લોન્ચ થવાનું છે. એક અન્ય વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વ્યક્તિ આ ઠંડીની મોસમમાં આઈસ્ક્રીમ પકોડા બનાવવાની રેસીપી શેર કરી છે. વિડીયોમાં એક વ્યક્તિ ચણાના લોટમાં આઈસ્ક્રીમ લપેટીને ગરમ તેલમાં તળતો જોવા મળે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમમાં કેટલાક મહત્વના સુધારા કર્યા છે. ધોરણ 11 સાયન્સનો વિદ્યાર્થી 11 સાયન્સમાં કોઈપણ ગ્રુપ રાખી પાસ થાય તો ધોરણ 12માં ગ્રુપ બદલી શકશે. ગુજરાતમાં સતત લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેમાં બંગાળની ખાડી તરફથી આવતા ભેજવાળા પવન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અમદાવાદ સહિત રાજ્યના અનેક સ્થળોમાં વાદળછાયું વાતાવરણ યથાવત રહ્યું છે. પાકિસ્તાને અફઘાનિસ્તાનમાં પક્તિકા પ્રાંતના બરમાલ જિલ્લામાં હવાઈ હુમલા કર્યા છે, જેમાં મહિલાઓ અને બાળકો સહિત ઓછામાં ઓછા 15 લોકો માર્યા ગયા છે. મૃત્યુઆંક વધવાની શંકા છે. આજે બુધવારે 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 77,300 છે. ક્રિસમસના દિવસે એટલે કે 25 ડિસેમ્બર 2024ના રોજ 22 કેરેટ સોનાની કિંમત 70,000 રૂપિયાની આસપાસ ટ્રેન્ડ થઈ રહી છે.